ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથ સરકારમાં જ્યારે પણ કોઈ ક્રિમિનલ crime કરે છે ત્યારબાદ સરકાર જે એક્શન લેતી હોય છે, બુલડોઝર થ્રુ એના ઘરો પાડી દેવામાં આવે છે, ઇલીગલ જે બનાવવામાં આવે એની વાત કરીએ તો હવે ગુજરાતમાં પણ આવું ઘણી જગ્યા થઈ રહ્યું છે. અત્યારે અમે જે ઊભા છીએ તે સુરતનો ઉધના વિસ્તાર છે અને ઉધના વિસ્તારમાં એક રાહુલ એપાર્ટમેન્ટ નામનો મોસ્ટ ક્રિમિનલ પર્સન, જેની વિરુદ્ધમાં અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. હવે એમનો જે વિસ્તાર છે, આ વિસ્તાર પહેલા હું બતાવવાની કોશિશ કરી રહ્યો છું. અને જે આખો વિસ્તાર છે, આ જે સરકારી આવાસો છે, આ અહીં રાહુલ એપાર્ટમેન્ટ રહે છે અને આ સરકારી આવાસોમાં હાલ આપ જોઈ શકો છો મહાનગરપાલિકાના અધિકારીઓ, પોલીસના અધિકારીઓ અહીં પહોંચી ચૂક્યા છે. અને આ કેમ્પસમાં કેમ્પસમાં જે રૂમ, નાની નાની રૂમો બનાવવામાં આવેલી હતી એ રૂમ હાલ તોડવાની કામગીરી શરૂ થઈ રહી છે. રૂમોની અંદર જે સામાન મૂકવામાં આવ્યો હતો એ સામાન બહાર કાઢવામાં આવી રહ્યો છે. અત્યારે આપ જોઈ શકો છો, આ તો કહેવાય રહ્યો છે કે રાહુલ એપાર્ટમેન્ટ જે ક્રિમિનલ છે અને જેની વિરુદ્ધમાં હત્યા, ફિરોતી, મારામારી અને હત્યાની કોશિશ, અનેક પ્રકારના ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. એમને દ્વારા વર્ષો પહેલા અહીં આ રૂમો બનાવવામાં આવ્યા હતા અને હવે વર્ષો પછી જે રીતે સરકાર, ગુજરાત સરકાર પણ એક્શન લેવા જઈ રહી છે, આજે ક્રિમિનલ સામે એક્શન લઈ રહી છે, એને અનુસંધાને અહીં આપ જોઈ શકો છો એક્શન લેવાના શરૂ કર્યા છે. કેમ કે આજે રૂમોની હાલત જોઈએ તો એ બહુ જર્જરિત ટાઈપના રૂમ થઈ ગયા છે અને એ રૂમ અહીંથી તોડવાની કામગીરી શરૂ થઈ ચૂકી છે. મહાનગરપાલિકાના જે કર્મચારીઓ અહીંયા પહોંચ્યા છે તેઓ હાલ અંદરમાંથી જે સામાન મૂકેલો હતો સામાન બહાર કાઢી રહ્યા છે. અને આ સમગ્ર તસવીરો ઉધના વિસ્તારની છે. સુરતનો ઉધના વિસ્તારનો મોસ્ટ ક્રિમિનલ, અને એમ કહીએ તો સુરતનો મોસ્ટ ક્રિમિનલ રાહુલ એપાર્ટમેન્ટ નામનો જે અપરાધી છે એમને દ્વારા આ જે રૂમો બનાવવામાં આવી હતી અને એ તોડવાની કામગીરી કરવામાં આવી છે. મોટી સંખ્યામાં પોલીસ બલ અહીં તૈનાત કરવામાં આવ્યો છે એ પણ આપ જોઈ શકો છો. અને આ સમગ્ર વિસ્તારમાં રાહુલ એપાર્ટમેન્ટનો ખાસ કરીને ખૂબ ખોફ છે. રાહુલ એપાર્ટમેન્ટ ની સામે કોઈ પણ અવાજ ઉઠાવી શકતો નથી, બોલી શકતો નથી. એ પ્રકારે અહીં જે છે માહોલ જોવા મળી રહ્યો છે.
અહીંયાથી કાપવામાં આવે છે, એટલે કે જે કંડક્ટર અહીં આપવામાં આવે
ડીસીપી ભગીરથ ગઢવી છે એ વાત કરી છે. ગઢવી સાહેબ, કઈ રીતની ઘટના છે?
સંકળાયેલા છે, જેનો ગુનાહિત ઇતિહાસ પકડાયેલો,
અમે તમામ લોકોની વિગતો મેળવેલી છે કે જે લોકો આવી રીતના ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે અને સાથે સાથે એ લોકો આવી રીતના દબાણ અને ગેરકાયદેસર જે બીજા કામો હોય છે એ પણ કરે છે. એટલે અસામાજિક પ્રવૃત્તિની સાથે આ પ્રકારના જે ગેરકાયદેસર કામો છે એ પણ એ લોકો કરે છે. તો એ લોકો વિરુદ્ધ અમે એક લિસ્ટ બનાવીએ છીએ અને એ લિસ્ટ મુજબ એક પછી એક બધા ઉપર કાર્યવાહી કરવામાં આવી રહેલ છે.
એટલે તેની સાથે સંકળાયેલા અન્ય આરોપીઓ સામે પણ આ પ્રકારની કાર્યવાહી.
તમામ વિરુદ્ધ જે પણ લોકો આમ જનતાને, સામાન્ય લોકોને પરેશાન કરે છે, પોતાને ગુંડા તરીકે ઓળખાવી અને લોકોને ખોટ કારણ વગર દબાણમાં લાવવાની કોશિશ કરે છે, એ તમામ વિરુદ્ધ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે.
આ કયા ક્રિમિનલનું જે ઇલીગલ કન્સ્ટ્રક્શન છે અને કેટલા વર્ષ જૂનો છે?
આ રાહુલ પીંપળે કરીને એક વ્યક્તિ છે જે ગુજસીટોકનો આરોપી છે. એ પોતાનું એક નાનકડા એ લોકો ગ્રુપ બનાવીને લોકોને પરેશાન કરતા હતા. આ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. અગાઉ પણ ગુજસીટોકનો ગુનો નોંધાયો હતો, ઉપરાંત પાસાની પણ કાર્યવાહી એ લોકો વિરુદ્ધ કરવામાં આવી હતી. એ જે કન્સ્ટ્રક્શન છે એ પોલીસના ધ્યાને આવ્યું હતું. એસએમસીને પણ આ બાબતને ખ્યાલ પડતા એ લોકોએ આની તપાસ કરી હતી અને જ્યારે કન્ફર્મ થયું કે આ સંપૂર્ણ ગેરકાયદેસર છે, એના વિરુદ્ધ અત્યારે તોડવાની કામગીરી ચાલુ છે.
કેટલા વિરુદ્ધ એના ગુના નોંધાયા છે? રાહુલ એપાર્ટમેન્ટ જે કહે છે, કયા પ્રકારના ગુનાઓ છે એની સામે?
રાહુલ એપાર્ટમેન્ટ જે છે એ રાહુલ પીંપળે કરીને વ્યક્તિ છે કે જેના વિરુદ્ધ અગાઉ મર્ડર, લૂંટ, ત્રણસો ત્રણસો ચોર્યાસી જૂની જે ખંડણી પ્રકારના ગુનાઓ છે, દાદાગીરી, મારામારી કરવી, આ પ્રકારના અનેક ગુનાઓ નોંધાયેલા છે. અને આ ઉપરાંત એની સાથે અન્ય લોકો પણ જોડાયેલા છે, જેના લોકોને પણ અમે યાદી તૈયાર કરી છે અને એ લોકો વિરુદ્ધ પણ આ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે.
ગઢવી સાહેબ, કેટલી મોટી ગેંગ છે આની? એક વ્યક્તિ કેટલી મોટી ગેંગ ચલાવે છે અને એનો ખોફ કેવો છે શહેરમાં?
ગેંગ જેવું કંઈ એવું સ્પષ્ટ એવું નથી, પણ એ લોકો છે ને દર વખતે લોકોને પરેશાન કરે છે પોતાના નામ વાપરીને, કે એક વખતે એણે જે મર્ડર કર્યું હતું એનો ઉપયોગ કરી અને લોકોને ડરાવવાની કોશિશ કરે છે. કોઈ ખોફ જેવું નથી, વારંવાર પોલીસ અહીંયા આવે છે, પરંતુ એ પોતાની પ્રવૃત્તિઓ વધુ ના વિસ્તારી શકે અને ગેરકાયદેસર દબાણની જે એની પ્રવૃત્તિ છે કે જે સામાન્ય જ લોકોને સીધી નથી અડતી, પરંતુ એનો પોતાનો એક અડ્ડા ટાઈપની જગ્યા બની જાય તો એને કારણે અન્ય નેગેટિવ પ્રભાવ પડે. એટલે પોલીસે અવારનવાર ચેકિંગ તો કરે જ છે, પરંતુ જ્યારે આ વખતે ચેકિંગ કર્યું ત્યારે અમારા ધ્યાનમાં આવ્યું હતું. એસએમસીને પણ આ વસ્તુની અમે જાણ કરી અને છેવટે અમારે બંને ટીમોએ ભેગા મળી અને અત્યારે ડિમોલિશનની કાર્યવાહી કરી રહી છે.
સર, કેટલા વર્ષ જૂનું બાંધકામ હશે?
આ બાંધકામની અત્યારે તપાસ કરી રહ્યા છીએ કેટલા જ વર્ષ જૂનું છે. અમુક આપ જોઈ શકો છો કે કેટલીક કાચું બાંધકામ એ લોકોએ કરી અને દબાણ કરવાની કોશિશ કરી છે કે જેમાં એ લોકોએ પાકા દરવાજા કે કંઈ નથી મૂક્યું, પણ છાપરું પાડી અને સિમેન્ટનું કાચું બાંધકામ ઈંટો લગાવીને કરેલ છે.
તો બિલકુલ ડીસીપી ભગીરથ ગઢવી આપણી સાથે વાત કરી રહ્યા હતા ને અત્યારે હું તસવીરોના માધ્યમથી આ વિસ્તારમાં બતાવવા જઈ રહ્યો છું. અહીં આપ જોઈ શકો છો કે આજે સમગ્ર વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને મહાનગરપાલિકાની ટીમ અહીં પહોંચી ગઈ છે. એમાં મહિલાઓ હોય, પુરુષો હોય કે તમામ પ્રકારના જે કર્મચારીઓ છે તેઓ હાલ અહીંયા પહોંચી ગયા છે. અને અત્યારે આપ જોઈ શકો છો જે બુલડોઝર જેને કહીએ છીએ, જેસીબી મશીન પણ અહીં આવી રહી છે અને અત્યારે જે અને તોડવાની કામગીરી કરવામાં આવશે. તો સુરતમાં આવી રીતે ઉધના વિસ્તારમાં અધિકારીઓ સાથે વાત કરતા જાણવા મળ્યું છે કે રાહુલ એપાર્ટમેન્ટ નામનો જે ક્રિમિનલ છે એમની આ સંપત્તિ ગેરકાયદેસર બનાવવામાં આવી હતી અને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. હવે આની આગળ જ્યારે તોડવાની કાર્યવાહી શરૂ થશે ત્યારબાદ પણ હું આપને આ તસવીરો કેમેરામાં કેદ કરીને બતાવીશું. પણ અત્યારે હાલના અપડેટમાં આપણે જણાવીએ કે આવી રીતે સુરતના ઉધના વિસ્તારમાં ક્રિમિનલો સામે પોલીસ એક્શન લઈ રહી છે અને ક્રિમિનલો સામે આ ગેરકાયદેસર બાંધકામ અહીંયા કરવામાં આવ્યું હતું એ બાંધકામ તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકાનો બુલડોઝર અથવા કે ગુજરાત સરકારનો બુલડોઝર અત્યારે અહીં પહોંચી ચૂક્યો છે. અત્યારે આપ જોઈ શકો છો કે મહાનગરપાલિકા, ગુજરાત સરકારનો આ બુલડોઝર, સુરત પોલીસનો બુલડોઝર હાલ અહીં જે ડેમોલિશનની કામગીરી શરૂ કરી રહી છે અને શરૂ થઈ ચૂકી છે. અત્યારે આપ જોઈ શકો છો કે આ દાદાનો બુલડોઝર પણ કહેવાય છે, કેમ કે ગુજરાત સરકારના મુખ્યમંત્રી જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે તેમને દાદા તરીકે ઓળખાય છે અને અસામાજિક તત્વોની સામે જે એક્શન લેવાની વાત ગૃહરાજ્ય મંત્રીએ પણ કરી હતી અને ગૃહરાજ્ય મંત્રી વાત કર્યા બાદ હવે અહીં surat police જે ગેરકાયદેસર બાંધકામ વર્ષો પહેલા કર્યું હતું તોડવાની કામગીરી કરી રહી છે. તો આ તસવીરો આપ જોઈ શકો છો, ઉધના વિસ્તારની તસવીરો છે અને ઉધના વિસ્તારમાં અહીં જે છે આ ડેમોલિશન કરવાની કામગીરી ચાલુ રહી છે. આ જે ત્રણ થી ચાર રૂમો ગેરકાયદેસર બનાવવામાં આવ્યા હતા, ત્રણ થી ચાર રૂમો જે ગેરકાયદેસર બનાવવામાં આવ્યા હતા અને રાહુલ એપાર્ટમેન્ટ નામનો જે ક્રિમિનલ છે એની સામે ગુસ્સી ટોકથી લઈને હત્યા, હત્યાની કોશિશ, ખંડણી, અનેક પ્રકારના ગંભીર ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. એની સામે હવે સરકાર એક્શન લઈ રહી છે અને બુલડોઝર અહીં ચાલી રહ્યું છે. અત્યારે આ તસવીરો જોઈ શકો છો અને એક સંદેશ પણ છે ક્યાંક ને ક્યાંક, ભલે રૂમ નાની હોય પણ એનાથી એક સંદેશ પણ છે કે કોઈ પણ ક્રિમિનલ કોઈ પણ ગેરકાયદેસર કામ કરશે, ગેરકાયદેસર એક્ટિવિટી કરશે તો સરકાર એને સાખી નહીં લેવે છે અને પોલીસ એને સાખી નહીં લેશે અને એ સંદેશ પણ જે અન્ય જે ક્રિમિનલ લોકો છે એમને આપવામાં આવી રહ્યો છે. તો સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ, પોલીસ કર્મીઓ, પોલીસ અધિકારીઓ અહીં મોજૂદ છે. એની હાજરીમાં આ તોડવાની કામગીરી ચાલુ છે. તસવીરોમાં આપ જોઈ શકો છો સુરક્ષાની ફૂલ મજબૂતી છે. સુરક્ષાની હિસાબે પોલીસ મોટી સંખ્યામાં મોજૂદ છે. અને હું આપને જણાવી દઉં, રાહુલ એપાર્ટમેન્ટ કોઈ સામાન્ય ક્રિમિનલ નથી. ખાસ કરીને ઉધના વિસ્તારમાં એનો ખૂબ મોટો ધાક છે. એમની સામે કોઈ પણ વ્યક્તિ બોલી નથી શકતો. એની એક મોટી ગેંગ છે અને એ ગેંગ દ્વારા સમગ્ર શહેરમાં એક ક્રિમિનલ એક્ટિવિટી કરવામાં આવતી હતી અને ક્રિમિનલ એક્ટિવિટીને ધ્યાનમાં અનેક પ્રકારના ગુનાઓ નોંધાયા છે અને પોલીસ, ગુજરાત સરકાર એવા રાહુલ એપાર્ટમેન્ટની જે ઇલીગલ પ્રોપર્ટી અહીંયા બનાવવામાં આવી હતી એની સામે એક્શન લઈ રહી છે. જોઈ શકો છો આપ કે દાદાનો બુલડોઝર અહીં ચાલી રહ્યો છે. જેસીબી મશીન દ્વારા અહીંયા જે ગેરકાયદેસર રૂમો બનાવવામાં આવ્યા હતા એ રૂમ તોડવામાં આવી રહ્યા છે. આ તસવીરો સુરતના ઉધના વિસ્તારની છે. બીઆરસી પોલીસ ચોકીની સામે આજે વિસ્તાર આવેલો છે ત્યાંની છે. આપ જોઈ શકો છો કે અહીં વર્ષો પછી જે બાંધકામ ઇલીગલ કરવામાં આવ્યું હતું એને તોડવાની કામગીરી ચાલુ રહી છે. આ તસવીરો આપ જોઈ શકો છો કે ગેરકાયદેસર બાંધકામ જે એક ક્રિમિનલ દ્વારા કરવામાં આવ્યું હતું એ તોડવાની કામગીરી અહીંયા કરવામાં આવી રહી છે. તો સુરતના ઉધના વિસ્તારની આ તસવીરો છે, આપ જોઈ શકો છો.
કરવામાં આવી રહી છે.
ઉધના વિસ્તારમાં ક્રિમિનલ રાહુલ એપાર્ટમેન્ટનું ગેરકાયદેસર બાંધકામ જે તોડવી પાડવાની કામગીરી અહીંયા ચાલુ રહી છે. આને સિવાય શહેરમાં કોઈ પણ જગ્યાએ ઇલીગલ કન્સ્ટ્રક્શન હશે, પોલીસ એવું કહી રહી છે, કોઈ પણ જગ્યાએ ઇલીગલ કન્સ્ટ્રક્શન હશે પોલીસ એની સામે કાર્યવાહી કરશે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.